રબારીકા ગામના ગ્રામજનોએ રહેઠાણનો પ્લોટ ફાળવવા અંગે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.
કયા જા સાહેબને સાહેબને કયા
એ ભાઈ ભાઈ હાથ અડાડો બધા. દિનેશ, હાથ અડાડો.
હું છે ફરિયાદ તમારે રજૂઆત જે હોય કરો.
અમારા ગામમાં અમારે બધાને રહેવાની એટલી તકલીફ છે કે અમારું પરિવાર દસ દસ જણા અને પંદર પંદર જણાનો પરિવાર છે, એટલે અમારા હવે રહેવાની એટલી તકલીફ થાય છે ને અમારા ઘરમાં, ગામમાં, એટલે એની અરજી લઈને આવ્યા છે કે અમને જેમ બને એમ જલ્દી અમને પ્લોટની ફાળવણી સાહેબ શ્રી કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અને અમારા સરપંચ સાહેબ બે શબ્દ બોલશે. બોલો.
સાહેબ, અમે એવું છે, આ લોકોની પ્લોટિંગની માંગણી છે, બરોબર? ગામ તળની અંદર પણ ગામ તળ ક્યાંય છૂટું છે નહીં, બરોબર?
કયું ગામ?
રબારીકા, બરોબર? તો એ લોકો માંગણી કરે છે વરસ દીધા કે અમને તમે ગામ તળમાં ગમે એના પ્લોટિંગ કરો, બરોબર? આપણે પહેલાં જૂનું ગામ તળ મંજૂર કરાવેલું છે, પણ એ મારી પહેલાં મારી પહેલાં જે સરપંચ હતા એની કરાવેલું છે અને વર્ષોથી છે કે બરોબર. આ તો એમને અત્યારે આ લોકોની માંગણી છે, તો એ લોકો એમ કહે છે કે તમે અમને પ્લોટિંગ આપો. મેં કીધું કે આપણે માંગણી કરીએ, મેં કીધું કંઈ થતું હોય તો રસ્તો થાય તો કરશું એમ.
અમારે ચાલી બેતાલીસ વર્ષ થઈ ગઈ,
એ પ્રશ્ન છે એ લોકોને, સમજ્યા સાહેબ?
અમારે ચાલી બેતાલીસ વર્ષથી આ માંગણી છે, હજી પૂરી નથી થઈ. અમે પંચાયતમાં એ નોટિસ આપેલી છે.
હે હા, ગામ તળ થઈ ગયેલું છે, પણ એ અત્યારે.
હું સાહેબ રબારીકા ગામનો વતની હિંમતભાઈ ઠાકરસિંહભાઈ વોરા. અમારે છેલ્લા ચાલીસ વર્ષથી પ્લોટિંગનું કંઈ કામ થયું જ નથી. અત્યારે અમારે મોટા કુટુંબમાં નાના ઘરમાં રહેવા મજબૂર છીએ, તો તમે જેમ બને તેમ વહેલી તકે અમને પ્લોટની કાયદેસરની ફાળવણી કરવા અમારી નમ્ર વિનંતી છે. ગામ
ખબર આ ભાઈ હોય એ શું ના?
હાલો, તાલુકા વિકાસ અધિકારીને આપણે મળવી, બરોબર?
હા,
વામનભાઈને આવો, બરોબર? કે હું માથે તાલુકા પંચાયત.
તમે કઈ કઈ જગ્યાએ? તાલુકા પંચાયત. હાલો, અમે ત્યાં આવી છે. હિંમતભાઈ, બે શબ્દો બોલો.
હું રબારીકાથી સિહોર તાલુકાના રબારીકા ગામના હિંમતભાઈ ઠાકરસિંહભાઈ વોરા. અમે મામલતદાર સાહેબ પાસે તેમજ સીડીઓની બધાની પાસે આવ્યા છીએ. જે અમારા ગામનો પ્રશ્ન છે કે અમને કાયદેસર મકાન કોઈ છે નહીં, અંદાજિત ચાલીસ વર્ષથી અમને પ્લોટની ફાળવણી થયેલ નથી. તો મોટા કુટુંબમાં નાની જગ્યામાં અમે લોકો રહેવા મજબૂર છીએ, જેથી કરીને અમારું છોકરાઓના સંબંધો થવામાં પણ મુશ્કેલી વર્તે છે. તો અમને સાહેબને નમ્ર વિનંતી છે કે અમને ગામના દરેક સભ્યોને પ્લોટની કાયદેસરની ફાળવણી કરે એવી અમારા દરેક સભ્યોની નમ્ર વિનંતી છે.
અમે દોઢસોથી બસો જણાની માંગણી છે
તો આ બાબતથી આ બાબતથી સાહેબ જેમ બને તેમ વહેલી તકે આનો નિવેડો લાવે તેવી પણ સાહેબને નમ્ર વિનંતી છે.
અને જેમ બને એમ જલ્દી આનો નિવાડો લાવો. અમે બેતાલીસ વર્ષથી અમે ચાર ચાર પેઢીથી હેરાન થઈએ છીએ. ચાર ચાર પેઢી અમારી જતી રહી એક એક રૂમમાં. એટલે અમારે બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી મહિનાની અંદર આનું રિઝલ્ટ જોવે સાહેબ. અમારી એવી નમ્ર વિનંતી છે તમારી ઉપર. અને અમારા ગામમાં બહુ તકલીફ છે, ક્યાંય અમને પગ મેકવા નથી દેતા, એટલી તકલીફ છે. કોઈ જમીન એક ટુકડો દેવા રાજી નથી. એટલે અમને સરકારી અને સરકાર મંજૂર કરે એ જગ્યા ઉપર અમને પ્લોટ ફાળવે અને અમે કાયદેસરના પૈસા ભરીને દસ્તાવેજવાળી જગ્યા અમને દસ્તાવેજવાળો પ્લોટ જોવે છે. સરકારી માન્ય સરકાર જ્યાં ફાળવે ત્યાં અમે જે સરકારના રૂપિયા થતા હશે એ ભરીને અમને દસ્તાવેજ કરી આપે એવી અમારી માંગણી છે. નમ્ર વિનંતી અમારી એટલી છે કે અમને કાયદેસરના પ્લોટિંગ પાડી અને અમને બસો જણાની માંગણી છે, બસો બસો જણાને માંગણી પૂરી કરવા નમ્ર વિનંતી.
બોલો ભારત માતા કી.
જય.